હવારમાં ચા પી પીને આયેલા હે દોન બેગમ હોજી તા ઘેર ઢોરો ભૂખી મરી તાળો લગે તો કોણ કામ કરે સાહેબ ઘેર મેં તો તકલીફ તો જોઈ જોઈ સરકાર.
ખાતર લેન્ડમાં ઉભો હતો મળતું નથી, બસ શું કરવાનું?
શું કેવું, આ લાઈનમાં ઉભરા છે, એમ નહીં મળે તો પાછું ઘેર જવાનું આ દંત પાડી.
ના મળે તો શું કરવાનું? ઘેર જતું રહેવાનું. સ્થાનિક નેતા કોણ આવે હોય? કોઈ આવ્યું નથી.
જગતનો તાત હાલ વરસાદી માહોલમાં પણ ખાતર મેળવવા માટે ભારે જહેમત ઉઠાવી રહ્યો છે. જોકે ખાતર નથી મળી રહ્યું તો કેટલીક બૂમો ઉઠવા પામી છે. હાલ આપણે છીએ Arvalli જિલ્લાના મેઘરજ નગરમાં, જ્યાં વહેલી સવારથી જ ખાતર લેવા માટે ખેડૂતોની લાંબી કતારો જોવા મળી રહી છે. વહેલી સવારથી જ ખેડૂતો પહોંચી રહ્યા છે, જોકે ખાતર નથી મળતું તેવી પણ બૂમો ઉઠવા પામી રહી છે. મોટી સંખ્યામાં મહિલાઓ પોતાના ઘરકામ છોડીને ખાતરની લાઇનમાં લાગી ચૂકી છે. જોકે તેઓને ખાતરનો ક્યારે મળશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. કેમ આવ્યો છો માજી?
ખાતર લેવા.
હા,
ખાતર લેન્ડમાં ઉભો હતો મળતું નથી, બસ શું કરવાનું?
એવું કોઈ રજૂઆત કરી?
હા, આ તમે રજૂઆત તમે કરાવવા આવ્યા હતા, અમે તો મને કીએ તાણ બીજા કદી કીએ અમે
હા હા, બીજું કોઈ નેતા બેતા આવે છે?
કોઈ થી આવતા નેતા.
કેટલા વાગ્યાના આવ્યા છો?
સવારમાં
તો પછી ઘરકામ કોણ કરે છે?
કોણ કરે ખાધા વાના ભૂષણ તારે આયા હે ઘેર તો ઢોરો નોરો હું ન મેલી.
કેટલા વાગ્યા સુધી મળે છે?
હવે શું ખબર પોસવા જા સુધી મળા કા કાઢી મેલી, શું કરી લેન્ડમાં ઉભો રહીએ.
શું નામ તમારું?
મારું નામ સૂર્યાબેન.
સૂર્યાબેન છે. કેમ આવે છે અહીંયા?
ખાતર લેવા.
શું આવેલું છે તારે?
મકાઈ, સોયાબીન.
હા, કેમ જરૂર પડે ખાતર?
હમ ખાતર નાખવું એક જરૂરી પડે એટલે આવીએ ને.
તો શું કેવું થાય છે અહીંયા?
શું કેવું, આ લાઈનમાં ઉભરા છે, એમ નહીં મળે તો પાછું ઘેર જવાનું આ દંત પાડી.
કોઈ બીજી વ્યવસ્થા કરેલી છે અહીંયા?
બીજી શું વ્યવસ્થા કરીએ? તાણ.
શું નામ કાકા?
સોમભાઈ.
કેટલા વાગ્યાના આવે છે? આઠ વાગ્યાના.
આઠ વાગ્યાના.
હા, કેમ આવે?
ખાતર લેવા.
કયું કયું ખાતર મળે?
એરિયા ખાતર.
હા, શું કે છે આ લોકો?
હાલે છે પણ લાઈનમાં રાખ્યા છે.
કેટલી બોરી આપે?
બે આપે છે એમ કે છે. હમ ના મળે તો શું કરવાનું?
હા, પછી ના મળે તો
ઘેર જતું રહેવાનું.
કોઈ નેતાઓ આવતા નથી?
કોણ નેતા આવે હોય?
તમારા નેતા, એના સ્થાનિક નેતા
સ્થાનિક નેતા કોણ આવે હોય? કોઈ આવ્યું નથી.
કોઈ નથી આવતું?
ના, કોઈ આવ્યું નથી.
ભાજપ કોંગ્રેસના બીજા કોઈ નેતા કોઈ જ નથી આવતું?
કોઈ આવ્યું નથી હોય. હમ હા, મારે તો આ બધા કોઈ નથી, મારો એકલા કોઈ.
તમારું કોઈ નથી? શું નામ તમારું?
પ્રકાશભાઈ.
શું લેવા આવ્યા?
ખાતર લેવા.
તકલીફ પડે છે?
તકલીફ પડે છે ને, બે દિવસ ત્રણ દિવસ થઈ ગયા, તકલીફ જ છે ને. ખાતરનો ખાતર લેવાની માગણી, બીજું શું માગણી?
શું માંગણી તમારી? થોડા સમય પહેલાં જે તાપ હતો ત્યારબાદ હવે ભારે વરસાદી માહોલ જામ્યો છે. અહીં કોઈપણ પ્રકારની વ્યવસ્થા નથી, જેને કારણે ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ન પાણીની વ્યવસ્થા છે, ન છાંયડાની વ્યવસ્થા છે. અહીંયા વહેલી સવારથી જ ખાતર લેવા માટે આવતા હોય છે, જો કે તેઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડે. શું નામ છે? બોલો.
મારું તાબિયાર મસૂરભાઈ રૂમાલભાઈ, મારું ગામ જીવનપુર, પંચાયત ક્ષેત્ર રાધાપુર. ત્રણ દિવસે બબે બબે કીધું ગમલી ભાડું ખર્ચીને ખાતર લેવા આવું, પણ ખાતર મળતું નથી.
શું થયું માજી?
બસ ચક્કર આવી ગયા, ચક્કર આવી ગયા.
ચક્કર આવ્યા? હા. કેટલા વાગ્યાના આવ્યા છો?
દસ વાગ્યાના.
તો કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન હોવાને કારણે અહીં ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં આવે, ખેડૂતોના હિતલક્ષીનો નિર્ણય લેવામાં આવે, ખેડૂતોને તાત્કાલિક ધોરણે ખાતર મળે તેવા પ્રયાસો કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. જયમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.